હાલો દોસ્તો, welcome back my auto channel. કેમ છો બધા? મજામાં જશો? અને આજે જવાના છે મહાદેવનું શૂટિંગ કરવા. પાર્ટ 1 જોયો છે અને પાર્ટ 2 આવશે, તો તમે જોતા રહેજો આગળ કેવી મજા આવે. તો ભાઈબંધ આવી ગયો છે ચોકડી પર. અમે હવે ચા બી પીને નીકળશું. તો તમે બન્યા રહો અમારા વ્લોગમાં અને શેર સબસ્ક્રાઈબ કરી નાખજો મારા દોસ્તો. હાલો દોસ્તો, તો ફાઇનલી અમે શૂટ કરવા આવી ગયા છીએ અને મસ્ત મજાનું લોકેશન તે તમને બતાવું. જોરદાર લોકેશન છે, એ બાજુ નહીં તો અમે પાવાગઢ આવી ગયા છે દોસ્તો, અને તમને બતાવું થોડુંક પાવાગઢનો નજારો અને શૂટિંગ કઈ કરવાનું છે પણ તમને આગળ જોતા રહો, આમાં જોવા મળશે. તો મસ્ત મજાનું શૂટિંગ છે. જો આ રહ્યું પાવાગઢ, થોડું થોડું દેખાય છે અને આ રહ્યો જો પાવાગઢ જવાનો રસ્તો છે મારા દોસ્તો. તમે અહીંયા અમે ઊભા છો અને મોટું તલાવ છે, વડા તલાવ. તો દોસ્તો, અહીં અમે શૂટિંગ કરવાના છે મસ્ત મજાનું <clears throat> મહાદેવનું, તો તમે જોતા રહેજો.
હાલો દોસ્તો, આ છે પતે રાજાનો મહેલ. ત્યાં અમે શૂટિંગ કરવાનું કહેતા હતા, પણ કે તમારે પરવાનગી લેવા પડશે, તો અમને પરમિશન નથી મળી, એટલા માટે અમે ત્યાં શૂટિંગ નથી કર્યું અને નાહી આવ્યા હતા ઘરે, કારણ કે અમારે આજનો દન ખરાબ ગયો હતો અને કોઈ જગ્યાએ શૂટ કરવાનો મોકો નથી મળ્યો.
હાલો દોસ્તો, લોકેશન જોઈ જોઈને થાકી ગયા. બે જગ્યાએ પૂછ્યું પણ ના કહે છે કે નથી, પરમિશન નથી આપતા. તો અમે હવે ઘરે જવાના છે અને કાલ આવશું પાછા. તો ફોટા વોટા શૂટ કર્યા છે અને આ બધા મિત્રો છે, મારા ચાહક મિત્રો છે બધા. તો જોતા રહેજો આવતા વ્લોગમાં. ના ના, સબસ્ક્રાઈબ કરી નાખજે ભાઈ. આ વાતે નહીં લાગતા, કાળુભાઈની વાતે, તમે મારી વાતે લાગજો. અને નવા નવા વિડીયો નવા નવા અંદાજમાં આવતા રહેશે દોસ્તો. તો મળીએ બીજા વ્લોગમાં. ચલો ને આગળ કંઈક પાછા કરીએ, પાછા બતાવતા રહીશું તમને, તો જોતા રહો. હાલો દોસ્તો, અમારું નસીબ એટલું કોણું છે ને કે રાઈસ નથી મળતું કે મંચુરિયન નથી મળતું. ઓલું ચાઇનીઝ જેવું છે એમ કે ખાવા પડશે. આ કાકો બનાવે છે, પણ હવે કેવું છે? શું ચર્ચા કરો લે તમે?
તમે તમારું પાણી પાણી દો, પછી કરી દેજે.
એક વખત દેતા બાળા તો પાછા એટલે મારો કમ. એ પાછો ગળો મળી ગયો. મને શું કહેવાય ગુલાબભાઈ?
મને ખબર નહીં.
સેવિયો.
તો ફાઇનલી દોસ્તો, ચાઇનીઝ ખાવાનું ચાલુ થઈ ગયું છે, તમે જોતા રહેજો. હવે ખાઈ પીને ખોળાઈશું. અને આ છે અમારે ગુલાબભાઈ.
તો દોસ્તો, અમારા આજે શૂટિંગ પૂરું થઈ ગયું.
મેલ તો વાંધો નહીં.
હવે પાછા ઓલું શું કહેવાય?
કાલે કાલે.
કાલે કાલે. તો બન્યા રહેજો અને સુભાષભાઈને સપોર્ટ કરજો. નવા નવા અંદાજમાં તમારા માટે કંઈક વિડીયો લાવે છે ભાઈ.
આ સાટો.
ખાવા છે, જીરો ખાવા છે.
તો મળીએ આવતા વ્લોગમાં દોસ્તો. Bye bye, tata, see you, love you, kiss you.
અને દોસ્તો, ઘોઘંબાની ઉત્તરાયણ એટલે હું વાત કરો છો, લગન એવું કરે લ્યા લ્યા ભાળો ખરા, ટોટા નોટા ફોડે મોટા ને મોટા અગાસીમાં અને એ બધું નજારો જોયો. અને પછી અમે થરથરતી ઠંડીમાં ઘરે આવ્યા. અને જુઓ, સ્વેટર મેં મારા શાળાને આપ્યું છે અને હું ઉગાડો બુગાડો ટી શર્ટ પહેરીને, ઠંડી બહુ લાગે છે. અને એમ કરતાં કરતાં, વાતો કરતાં કરતાં ઘેર આવ્યા. અને હા, આ વાલ ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરી નાખજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો દોસ્તો.